Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
શ્રધ્ધા અને આસ્થાના પ્રતીક એવા દેવાધિપતિ મહાદેવના દર્શન કરવા લુણાવાડાનો યુવા ધ્રુવ દરજી કેદારનાથ પગપાળા દર્શને જવા નીકળ્યો. મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે મહીસાગરથી પગપાળા કેદારનાથ યાત્રાએ નીકળતા નગરમાં પ્રથમ ઘટના હોવાની માહિતી સામે આવી રહી છે. ધ્રુવ દરજી અંદાજિત પંદરસો કિલોમીટર પગપાળા જઈને દેવાધિદેવ મહાદેવના દર્શન કરશે. મહાદેવ ભક્ત ધ્રુવ દરજી તેલુણેશ્વર મહાદેવની પૂજા કરીને કેદારનાથ યાત્રા જવા માટે નીકળ્યો. તેમાં દિવસના ત્રીસ કિલોમીટર પગપાળા અંતર કાપતો હોવાથી પંદરસો કિલોમીટર અંતર કાપતા લુણાવાડાથી કેદારનાથ ધામ પહોંચતા બે મહિના જેટલો સમય લાગશે. ચોમાસાની ઋતુ હોવા છતાં ધ્રુવ દરજી પગપાળા કેદારનાથ જતો હોવાથી ઘણા બધા શિવભક્તો ઊભા રહીને મુલાકાત કરી રહ્યા છે અને સ્વાગત પણ કરતા હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર વિજય જોશી, લુણાવાડા.
હું મહીસાગર જિલ્લાના વિરણિયા ગામથી મેં આજે કેદારનાથની યાત્રા જે છે મારી એ ચાલુ કરી હતી. મારા જન્મદિવસે પંદર છ બે હજાર ત્રણ મારો જન્મદિવસ છે, તો મેં પંદર જૂન બે હજાર પચીસના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી. એ ચૌદ જૂને રાત્રે બાર વાગ્યા પછી બે વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે. તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને પંદરથી વીસ કિલોમીટર ચાલ્યા પછી હું લુણાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો. માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોય ખાતે છું. ટીટોય ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે. ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે, એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી. અને હવે હું આગળ ટીટોઈથી શામળાજી જઈશ. શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને ઉદયપુર, જયપુર, દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ. અને મારું મારી આ યાત્રા જે છે એ પંદરસો કિલોમીટર સમથિંગ છે.
કેટલા કિલોમીટરની યાત્રા છે આપની? અંદાજે કેટલા સમયમાં આપ પહોંચવાના?
હું લગભગ દોઢથી બે મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી, અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ.
શું નામ છે આપનું?
ધ્રુવ દરજી.